નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણના સાંતલપુર તાલુકાના અઢાર ગામોના સાતસો પચાસ અગરિયાઓ વન વિભાગની કચેરી ખાતે આમરણાંત ઉપવાસ ઉપર બેઠા. સાતલપુરમાં આવેલ રણની અંદર મીઠું પકવી સાતસો પચાસ અગરિયા પરિવાર જેમના ચાર હજાર લોકો રોજીરોટી કમાઈ રહ્યા હતા તેમની સાથે અન્યાય થતાં આમરણાંત ઉપવાસ ઉપર. પરંપરાગત સાંતલપુર રણની અંદર દસ એકર જમીનની અંદર પોતપોતાનું મીઠું પકવી રોજીરોટી કમાતા અગરિયાઓને અન્યાય અન્યાય થતાં વન વિભાગની આડીસર કચેરી ખાતે આમરણાંત ઉપવાસ ઉપર ઉતર્યા. વીસથી વધારે બહારની કંપનીઓને મીઠું પકવવા માટે સો એકર જેવી અલગ અલગ જમીનો આપી રહ્યા છે તેવો અગરિયાનો આક્ષેપ અને અગરિયાઓને કરી રહ્યા છે અન્યાય. અગરિયાઓને ન્યાય નહીં મળે તો આવનારી લોકસભાની ચૂંટણીમાં બહિષ્કાર કરવાનો કર્યો નિર્ણય. બહારની કંપનીઓને ઘી કેળા, સ્થાનિક લોકોને અન્યાય. સાતલપુર તાલુકાની અંદર મીઠું પકવતા હજારો લોકો થશે બેકાર, કંપનીઓને જમીન આપતા અગરિયાઓને અન્યાય. પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર.
સુલતાન ઉસ્માન, ગામ રાજુસરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. હું જાતે મીઠું પકવતો આગરિયો છું. આઠ માસ રણમાં પરિવાર સાથે રહી અને મીઠું પકવવામાં પકવવાનું આજીવિકાનું અમે રડીને રોજી રડી અને મીઠું પકવીને અમારી આજીવિકા મેળવીએ છીએ. જેથી અમોને રોકવામાં આવ્યા, રણમાં પ્રવેશ નથી આપતા forest department forest forest department દ્વારા અમને રોકવામાં આવ્યા છે અને જે કંપનીઓ છે એમને અગર કાટ આપી અને પ્રવેશ આપવાનું ચાલી રહ્યું છે અને અમારી વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અમને કોઈ ઉત્તર કે જવાબ આપ્યો નથી. જેથી અમે આજે આડીસર રેન્જ પોસ્ટ ઓફિસની સામે આમરણ ઉપર પરિવાર સાથે, કુટુંબ પરિવાર સાથે અમે આમરણ ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમારે ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આમરણ ચાલુ રહેશે અને જો અમને ન્યાય નહીં મળે તો અમે અઢાર ગામો ચૂંટણીનો બહિષ્કાર કરશું.
કેટલા આગરિયાઓ?
સાડા સાતસો, સાતસોથી સાડા સાતસો આગરિયા પરિવાર.
આમ નસીબ સાહેબ, અમને અમે આજ કેટલા વર્ષોથી મીઠું પકવી છીએ, પચાસ વર્ષથી, તો અમને હજી આ દોઢ વર્ષથી અમને બહુ હેરાન કરે છે. તો અમને નથી મીઠું પકવવા દેતા, નથી અમને જવા દેતા. અમારા નામ આયા એ અમારા કેટ પાછા લઈ લીધા છે.
તો અમને આ કાંક અમારો ન્યાય આપો અને અમને જવા દો. અમારા બચ્ચા હેરાન થાય છે, અમારા બચ્ચા આમ ભૂખી વખ વખે છે, તો અમે શું ખવડાવી સાહેબ?
અમે શું ખવડાવશું?
અમારા બચ્ચા પાંચ રૂપિયા સારું જખે છે, પાંચ રૂપિયા દો મમ્મી, પાંચ રૂપિયા દે, પણ અમે ક્યાંથી પાંચ રૂપિયા સાહેબ દઈ?
અમારે રોજી જ નથી. અમારે રોજી હોય તો અમે જઈએ.
રોજી નહીં, બચ્ચા અમારા આલોટી ખાય છે કે મમ્મી અમને પાંચ રૂપિયા દે, પણ અમે પાંચ રૂપિયા સાહેબ ક્યાંથી દઈએ? અમારા કને હોય તો દઈએ ને. તો અમે બચ્ચાને મારી હે કે બંધ થાવ, બંધ થાવ, પૈસા નહીં નહીં.
અમારે રોજી જ બંધ પડી
અમે આ રણ વગર અમે શું બચ્ચાને પૈસા દઈએ, શું વપરાવીએ, શું લુગડું લતું દઈએ, અહીંયાને શું ખવડાવીએ?
નથી, ખેતી
તો સાહેબ અમને આ કાંઈક મીઠું પકવા દો, તમારો રોજગાર હેંડે અમારા બચ્ચાના ભે. અને તમારા કારણે વિનંતી કરી હે ખુદાના વાસ્તે, માલિકના વાસ્તે.
હે, અમારા બચ્ચાની રોજી છે. મરિયમબેન, સાતલપુર તાલુકામાંથી બોલી છી, ગામ રાજુસરા અમારું. અમારે અમે પ્રમ પેઢીથી અમે આ મીઠું પકવી છીએ, બરાબર? અને તે છતાં અમારું હજી લગી કોઈ નિર્ણય આવ્યો નથી. અને અમે આગરિયા તરીકે અમે ખેતી કરી અને આ રણની અમે ખેતી માની અને અમે આ રણ પકાવી છીએ. અમારા બાલ બચ્ચા લઈને અમે અહીંયા જાય છીએ. અમારો કોઈ નિર્ણય હજી આવ્યો નથી. અમારો નિર્ણય કાંઈક કરો તો દોઢ વર્ષ થયા અમને આવી રીતે અમે હેરાન થઈએ. અમે આ રણમાં હતા ત્યારે અમને આવી રીતે હેરાનમાં હેરાનમાં અમારા આ મીઠું પક્યું ન પક્યું, વળી અમને હેરાન કરી કરી અને વળીને અમારે આ તારીખ આવી તો એ તારીખથી અમને કોઈ હજી નિર્ણય નથી આવ્યો અને અમને ક્યાંય જવા દીધા નથી. બીજાના નામ આવે તો અમારા નામ કેમ નથી? અમે ગરીબ લોકો જ અમે સહીએ, જે સહીએ અમે રણની અંદર. તો અમે અમે એમ ન્યાય માંગવા માંગીએ છીએ. સરકાર મારા મા બાપ છે તો અમે કેમ અમને હજી કોઈ ન્યાય નથી અપાવી? તો અમે શું કરીએ? અમે અમે આ પબ્લિક લઈને, અમે બાલ બચ્ચા લઈને અમે ક્યાં જઈએ ગામ મૂકીને અમે? તો તમને ન્યાય અપાવો ખુદાના વાસ્તે, ભગવાનના વાસ્તે.
ચલો.